कृष्णाय वासुदेवाय हरये परमात्मने प्रणतः क्लेशनाशाय गोविन्दाय नमो नमः।
જય શ્રી કૃષ્ણ, જય સ્વામિનારાયણ. તો સવાર થઈ ગઈ છે. કેમ છે બા? સારું છે ને? જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ.
ઊંઘ આવી ગઈ હતી?
હે?
ઊંઘ આવી ગઈ હતી?
ઊંઘ ન હોય છે હવે.
તો?
જગ્યા કરીએ હાલ્યા કરે, કાંઈ બીજો દુખાવો નહીં.
હા હા.
હાલ્યા કર્યા. કાકા કે જાય?
કાકા લગભગ આજ કે કાલ આવશે.
સારું લાગે.
હા, એ પાછો નીકળી ગયો હતો ને, પાછા 2 દી રોકાણ, નકર તો વહી આવતા હતા, 2 દી પહેલા જ વહી આવતા હતા. પેલું ધર્મેશ કુમાર ઓપરેશન કરાવ્યું ને?
હે?
ધર્મેશ કુમાર ઓપરેશન કરાવ્યું ને એટલે રોકાણા. ખાધું ખબર? હું ખાધું? ખાધું હું?
હે?
હું ખાધું?
હું
જમ્યા હું? ખાધું હું?
ખાવા ટાણમાં એકાદું ભૂંગળું ખાઉં.
હા.
અને સાપી બાયું છે સા વારવા થાય વાર, પછી આ હવા જઈ નો.
હા હા.
સારું છે, બહુ સારું. આપણે નકામ કરો, માગીને ખાવું <laughs> એવું.
બપોરે રોટલી ને એવું ખાઈ લેતા હશો ને?
હે?
બપોરે રોટલી ને એવું?
બપોર ખાવાનું કરાવો ને.
આમ હલાય છે હવે? હલાય? હાલી એક?
ખાવા દવા.
હા, ને આમ બહાર જવું હોય તો ન જવાય?
હા સર.
હા હા. કાંઈ નહીં, ઓલી ખુરશી એક લેતા આવશો. ઓલી ખુરશી આવે ને, વ્હીલચેર.
કાંઈ કરવું.
બેહીને કંઈક જવું હોય જવા થાય.
એમને હોય તો ક્યાંય જવું નહીં, ક્યાંય આવવું નહીં, અહીંયા પીડાય. આ તમે હતા છો ને એટલે ડેલી ઉઘાડીને ખાટલો, નકર આઈસી હતા ને તડકો આવે ને ખાટલો ત્યાં નાખી દે કે ખાવાનું સારું થાય ને તો કે હાલો ખાવા. ખાઈ પાછી ત્યાં હું નહીં કે સાંજે આવે.
જો બધા થઈ ગયા તૈયાર, કાંઈક તૈયાર થયા છે ને ક્યાંક તૈયાર થતા આવે છે. એમાં એમ છે, એક હાડુભાઈને જવાનું હતું સત્તાધાર, એટલે કીધું હવે બધાને ત્યાં કોટી નથી થવું, તમે લોકો જઈ આવો. એટલે એ લોકો વહેલા ઉઠીને અને સત્તાધાર ગયા અને અમે બધા નાહી ધોઈને હવે એક પછી એક તૈયાર થઈએ છીએ. સવાર સવારમાં આમ ધીમો ધીમો વરસાદ ચાલુ છે અને એવી મજા આવે છે ને કે એની વાત પૂછોમાં. અને જો તમને અમારા છે ને દેહના ઘર બતાવી દઈએ ને, તો આ છે મેન ડેલી.
ડેલીમાંથી એન્ટર થાવ ને એટલે એટલું આખું આ ફળિયું આવે. અહીંથી આ નાનો બગીચા જેવું છે આમ ગણો તો. જો લીંબુડીને એવું આવ્યું, શાકભાજીને એવું બધું થોડુંક કાકાની અહીંયા વાવ્યા કરે. અને આપણે બધો ખેતીનો સામાન, આ આપણો દેશી પટારો અને આ છે ફરજો. રોડ તો હવે શું છે, કોઈ રાખતું નથી એટલે કંઈ હોય નહીં. એટલે ટ્રેક્ટર ને આ ગાડું ને એવું બધું અહીંયા પડ્યું રહે. અને અહીંથી આ બે બાથરૂમ બનાવ્યા છે અને સામે આ પાંચ રૂમ. અત્યારે તો શું છે, ઓસરી આખી ભરી છે. ધાણા ક્યાં છે ને કાકાના, એ લેવા નથી આવ્યો. નહીં તો અહીંથી આ ઓસરી છે અને આ પાંચ રૂમ છે અલગ અલગ. અને અહીંથી ઉપર જાઓ એટલે આ ધાબુ, ટેરેસ. તો અહીંથી ત્યાં ખૂણા સુધીનું. ચાલો, જો આપણું ગામ છે માધુપુર. માધુપુર તમને ગામ અંદરથી બતાવી, શેરીઓ કેવું છે બધું. જો મેન રોડેથી એન્ટ્રી કરો ને એટલે સામે જ જે ડેલી દેખાય ને એ આપણું ઘર. તમે ગમે એટલા વાગ્યા સાંજે હોવો ને, પણ સવારમાં વહેલી નીંદર ઉડી જાય ને નીંદર થઈ જાય પૂરી.
નીંદર ઉડી ગઈ હતી પણ એકદમ ફ્રેશ, કોઈ જાતનો ઠાકોડો નથી. 2 દિવસની જર્ની કરી છે તો પણ આમ એટલા ફ્રેશ થઈ ગયા છે ને અત્યારે, એની ના પૂછો વાત, સમજ્યા?
એમાં ભાઈ આપણે
વાતાવરણ જ એકદમ હરિયાળો.
અને ખરેખર આવા વાતાવરણમાં તમે આવ્યો ને તો તમને ઓર મજા આવે. વરસાદી વાતાવરણ હજી તો સમજો ને કે થોડીક આ લીલોતરી નાન તેની જે બધું એટલું બધું શું નથી.
હા, હજી ધીમે ધીમે ડેવલપ થાય છે.
બાકી નકર ઓર મજા આવે. એમાં બારી ખોલી નાખી ને એટલે જે ઠંડો પવન હતો, હા.
મસ્તીનો ઠંડો પવન.
ઘડીક ઓલા ભાઈ ના પડી કે નથી ખોલવી, નથી ખોલવી, પણ ખોલે એટલે સારું છે.
પણ એક પણ મચ્છર નથી આ ગામમાં.
હા.
હા, એકદમ મસ્ત છે.
તો પંકજ કુમાર ભણિયાભાઈને મળ્યા છે રમાડવા. શું છે કાકા, વાવણી બાવણી થઈ ગઈ બધી?
વાવણી રેડી હો.
એમ ને? તો તમને હાવ નવરા.
ફ્રી ફ્રી, હા.
ભાગી દીધું એટલે આમ ઉપાધિ નહીં.
હા, એને શું ભાઈ ભાગ્યે?
માંડવી.
સરસ. અને આગળ ખેતર?
બધી માંડવી, ટોટલ માંડવી.
સરસ. લ્યો, કેમ છો તો બેન, આમ ઊંઘ આવી ગઈ હતી?
અરે એકદમ મસ્ત, એકદમ મસ્ત, ફ્રેશ થઈ ગયા.
આપણે પાછો ગમે ત્યારે ટાઈમ કાઢો ને આમ અઠવાડિયું રોકાવે ને એવી કે અહીંયા રોકાવાનું ને પછી આજુબાજુ ક્યાંક ફરી આવવાનું.
અમને લાભ મળે, અમે હારે આવીને. અમે ન આવી તો હારે કા મહેમાન.
હમ.
એક મહેમાન ગયા છે ને ભાઈ, એ આવે ને પછી લાપસી કરી અને સીધું સુરત નીકળી જવું છે. તમારે આવું છે સુરત?
કીધું સાંજે મેં એક ચાલો ઓટો મારી તો હાલો, મેં કીધું. ઈ આવે ને.
એવું છે. પાછા આવશું ને મહિના દી કેડે અમે બધાય અહીંયા છે જ ને, તપેલી છે ને. હા, બધાય આવશું. બાપુજી.
રાજુભાઈ ની આવે છે ને London?
રાજુભાઈ ની London થી આવે છે.
રાજુભાઈ ની આવે, ગિરીશ ની આવે, બધા છે.
દીકરો બધા અને કહેતા હતા.
કાનુ સતુર કાકાએ મને કીધું કે તે પેલા ગઈશું ને તો ઓલા બધા એ છે.
બધા આવવાના છે.
સારું.
મહિનાથી કેડે આવશું પાછા બધા. કુંજે આવશે.
હા, વરરાજાને તૈયાર કરજો.
હાલો માતાજી ઉપર પગે લાગી આવી.
હા, હાલો. જો હવે જઈએ છીએ માતાજીએ શ્રીફળ વધેરવા. ખરેખર તો આમ તો સાંજે જ જવાનું, પણ સાંજે થોડાક લેટ થઈ ગયા હતા એટલે કીધું એ લોકો સુઈ ગયા હોય એટલે સાંજે નથી જવું. અને અમારા મહેમાનને બધાને અમારું ગામ બતાવી દઈ.
ગામ જોઈ લઈએ આપણે.
હા.
તો બીજી વાર આવવાનું મન થઈ જાય. ચાલો ત્યાં જવું છે.
ગામ બધાને જોવાને જાય ને, વ્યુઅરને હોત જોવાય જાય.
હા.
કાલે એક ભાઈ, એક વ્યુઅર આપણે જ્યાં ભજીયા ખાવા ગયા હતા ત્યાં હતા ખરા, પણ એણે પછી 11 વાગે મેસેજ કર્યો, ફોટો મોકલ્યો સાગર ભજીયાનો. એ કે તમે ભજીયા ખાવા આવ્યા હતા? મેં કીધું હા. મેં તમે જોયા હતા? કે હા. મેં પેલા ગયા.
મળાય નહીં તો ઓળખતા તો હું.
સમજો, અહીંથી આ છેલ્લું મકાન દેખાય ને ત્યાં ગામ પૂરું આ બાજુનું. અહીંથી પછી આ વાડીએ ચાલુ. અને આ અમારી માધુપુરની પ્રાથમિક શાળા. અમે નથી ભણ્યા અહીંયા, પણ છોકરાઓ અહીંયા ભણે છે. એ જય શ્રી કૃષ્ણ. કેમ ઓટલો ફરી ગયા અહીંથી અહીંયા આવ્યા?
ગરમી લાગે.
જય શ્રી કૃષ્ણ. તો અમારા બે હોટલે મીટિંગ હોય, એક આ હોટલે હોય અને એક ઓલા હોટલે હોય, બે હોટલે બેઠા હોય બધા. હા, અને આમ જો પંકજ કુમાર, અહીંથી સામે ઓલું ઝાડવું દેખાય ને, એ ત્યાં પૂરું.
વડલો સરસ.
હા, એટલે આ છેડેથી
ઓલી બાજુ.
તમારા ગામ નાનું.
હા, આ છે અમારો કોમ્યુનિટી હોલ, પણ હવે વિખાઈ ગયો છે થોડો. કેમ? ના ના, પંચાયતનો કોમ્યુનિટી હોલ હતો. હે,
નવી પંચાયત બનાવી જો પાછળ.
તો પણ આગળથી તો તમે મોટો સારો કરો. હા, નવી પંચાયત ઓફિસ પાછળ બની ગઈ છે. હા, હમણાં જ શું કર્યું. અને આ અમારું રામજી મંદિર.
સરસ. રાધા કૃષ્ણ, હર મહાદેવ, સીતારામ.
એ જય શ્રી કૃષ્ણ. કેમ છે? જય શ્રી કૃષ્ણ. કાલ સાંજે જો અમારે છે ને આ મેન બજાર છે, ઓટલે બેહવાનું લગભગ બધાને તો અહીંયા જ હોય. આ સામે હનુમાન દાદાની ડેરી અને આ અમારી બેઠક. હા, એક આ ખૂણો, એક આ ખૂણો અને એક આ ખૂણો, ત્રણ કરે, ત્રણ ખૂણે મીટિંગ હોય. આ જે ઘર દેખાય ને, અમારા માતાજી છે અહીંયા. આપણે અંદર જઈને તમને બતાવી.
કીધું કે રાતે 12 વાગે ગાડી અહીં આવે. ગાડી પેલા અહીં.
તો પછી આમ બાઈ એવું થશે, પણ એ હતા એટલે બધા ના. સારું પૂરતી શ્રીફળ આવ્યું.
સાડી પૂરતી શ્રીફળ આવ્યું માતાજી.
નકર ચોખા તૈયાર રાખે. ઘી વાટું ગેટેથી લઈ લેવાની સીધી.
ગાડી અહીં જ આવે.
બસ 500 લઈ નાખો. બે દીવાય કામ થઈ ગયું.
અહીંથી અંદર આવો ને એટલે આ છે અમારા કાકાનું ઘર, કનુ કાકાનું. અને આમ તો વિડીયોવાળા છે ને કનુ કરતાં ભૂમિનું ઘર કહો ને, ભૂમિનું ને ગિરીશનું, આ એની ડેલી છે. તો છે અમારો ગિરીશનું વૃંદાવન. એ જય શ્રી કૃષ્ણ કાકી, કેમ છે?
કેમ?
હા કાકી, કેમ કરી દે હરખું બધે. હા, તો બોલો બે શબ્દ કંઈક બોલો કાકી, કાંઈક તો બોલો.
તો તબિયત સારી હોય તો સારું. હા, એમ જ હોય ને.
તો તમે હારવાર સુરત આવ્યા હોત તો? સુરત આવ્યા તો કાકા ને મારા કાકા હારવાર
ઈ તો ભાઈ
અહીંયા કાંઈ રહેવું ન પડે.
આવીને પાછું સાફ કરવું પડે.
કામ વાળે બોલાવી લેવાય.
આ ક્યાં મળે છે?
નથી આવતી.
ત્યાં પંખો
આમ તો વ્યુઅર્સને છે ને મહિનાથી પછી વિડીયોમાં જ મકાન જોયા કરવાનું છે, કારણ કે ઓલા ભૂમિ ગિરીશને આવશે એટલે અહીંયા રોકાશે, એટલે રોજ આ મકાનના વિડીયો આવ્યા કરશે. હા, બધા અમારા. હા, તો અમારે એના કરતાં એના વધારે આવશે. અમે કદાચ આવીએ તો અઠવાડિયું આવી, પણ એ લોકો ત્યાં રોકાવાના છે.
શું બનાવો છો કાકી? હે, પણ છોકરાઓ ચા પીતા નથી. પીતા નથી, બંધ કરી દીધી.
બંધ કરી દીધો.
હા છે, હા, એ કે તમારે હમણાં ચા નથી પીવાની. એને નથી ના પાડી, પણ વજન.
એમને ગમે એવા હોય ને, વહુ ગમે એટલું કામ કરે તો છોકરા જ વાલા લાગે.
એ છોકરા હાસવે કે એમ? હા.
છોકરા તો વયા છે, વહુ ભેગું રહેવાનું હોય.
છોકરા વહી જાય ત્યાં હોવું ક્યારે? હોવું તો વહી જાય છે.
એમ નહીં, છોકરાઓ તો કામે વયા છે, હાસુ તો વહુ ભેગું જ રહેવાનું હોય ને.
એ તો હોવ પાસે રે તો હોવ ભેગું રહેવાનું, નકર હોવ ભેગું ક્યાં રહેવું?
વાલી રખાય એમ.
વેદી છે, વેદી પછી કાકી હમણાં જલસા છે એક મહિનો. કેમ કાકી?
ચા મોળી હતી ને? હા.
એક ઘરમાં બીજા ઘરમાં જાવ ને તો ડેલી ફરવા નહીં જવાનું, બધે ખડકી રાખી જાય.
એવું છે એમ ને?
હા. એ જય શ્રી કૃષ્ણ મોટા બા, કેમ છે પરીક્ષાબેન? સારું છે ને? તો એ વાંધો નહીં. કોક કોક રાવણા છે હવે. આપણે ઓલો રાવણાનો વિડીયો મૂક્યો ને, ઘણા કીધું કે રાવણા ન કહેવાય, જાંબુ કહેવાય.
જાંબુ એમ?
તો રાવણા અને જાંબુ બી એક જ ન થાય?
જો આ બાજુ તો ઘણા પડ્યા છે.
તો
જાંબુડા બીજા હોય ભાઈ, રાવણા જુદા હોય. આ રાવણા, જાંબુ તો મોટા મોટા
હા. ને ઓલા પછી ઘણા કોમેન્ટ કરીને કહેતા હતા.
અહીંથી પાછું જે આમ
હા. આ લીંબુડીમાં છે ને લીંબુ ફૂલે ફૂલ હવે.
લીંબુ, લીંબુ તો જો.
હે ભાવેશ કુમાર, આ શું છે ખબર છે?
દાબો, દાબો.
દાબો.
દાબો કહેવાય એને, દાબો. આને શું કહેવાય ભાવેશ? સારગણું.
ના ના, પાલો કહેવાય.
સારગણું કહેવાય.
પાલો કહેવાય. એ કાકા, આને શું કહેવાય? પાલો કહેવાય.
પાલો, પાલો, બરાબર. આ હેનો આપણે
મગફળીનો.
માંડવીનો. આને?
મગફળીનો બાયોવેસ્ટ.
આને ભાવેશ કુમાર શું કહેવાય?
બફેલો.
બફેલો.
અમારે ઓલા કે ને ગિરીશના છોકરા.
ભૂમિ છોકરાની તો આવે ને, એટલે ભૂમિ લગભગ છોકરાને છે ને અહીંયા બે પાયે લઈને આવીને ઊભી રહી જાય. પછી એનો ઓલો ભાઈ કે જઈ દે, એ કે તારે કે રોજ કે જઈ હોય તો કે ભે પાસે જ ઊભી હોય.
આ એક ડાળ આવી ગયો.
જો ભાઈ, જમરૂખની ચોરી ચાલુ થઈ છે.
બરાબર, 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 આમ લીધો. કઠણ લઈ જાઓ, કઠણ લઈ જાઓ. બહુ પોતાનો લેતા. પોતાનો બગડી જાય.
હા.
એ કેવા છે?
લઈ લો ભાઈ.
મોટા મોટા થઈ ગયા છે.
વાડીઓમાંથી અહીંથી ખ્યા છે ને, ઘર પૂરા થાય એટલે સીધી વાડીઓ ચાલુ.
મગફળી?
હા.
કપાસ, મગફળી ને?
મગફળી અમારે લગભગ વધારે બધા મગફળી જ વધારે વાવે. કેમ કાકા?
મગફળી, હા.
મગફળીની ખેતી વધારે થાય.
મગફળી નથી, સિંગ છે.
પોપટ જોયા? તો જોવાઈ ગયા મારા ત્રણેય ઘર તમારે, પંકજ કુમાર.
બહુ ફાઇન છે, એકદમ લાલ.
એમ ને?
હા, બહુ મસ્ત.
જો સીધા મીઠા છે.
જો આનું આવી રીતે એકદમ ઓર્ગેનિક છે, એકદમ પાકી ગયા છે અને અંદરથી રેડ છે અને સ્વીટ બહુ ફાઇન છે, બરાબર? એકદમ ફાઇન જમરૂક છે ખાવા જેવા અને બારમાસી જમરૂકડી છે. બારે મહિના આવા જ જમરૂકામાં લૂમે ઝૂમે આવા કરે છે. આ ખરાબ.
હું કહેવાનું ગુલાબને કહી ગયો.
જય શ્રી કૃષ્ણ.
ખબર કાઢે છે ધર્મેશ કુમારની.
ધર્મેશ કુમારને ખબર કાઢવાની કાઢી લો એટલે વીડિયો જોઈ લે.
ખબર સારું છે ને કહી દો.
હા.
સારું છે ને ધર્મેશ કુમારને?
હા.
હા, સારું લ્યો.
ઓપરેશન થઈ ગયું છે, નિરાંતે ફર્સ્ટ ક્લાસ હાલવા મળ્યા છે.
જાજો હો, તમારે ત્યાં રહેજો.
ત્યાં જ હતા, સવારમાં ગયા હતા અને બપોર પછી ગયા હતા. પછી ઓલે તમારે જાનોડી કહે છે.
હે?
તમે એ કે મારા પપ્પાની કે હારો હારે જ હોય કે ઘરે જતા જ નથી.
અને તું ને જાનુડે કઈ વાતો કરો છો, ગાવ છો?
હા.
બધા મીડિયા જો.
જોવો છો?
હા.
સરસ સરસ.
બિચારી માથામાં જ મારે છે.
લ્યો. કોણ?
તું.
એ તો આમ ધીમેથી પ્રેમથી માર્યું હોય. સારું, હાલો આવજો. જય શ્રી કૃષ્ણ.
આવજો, હો, સરસ. હા.
આ છે અમારા ગામનો ચોરો, રામજી મંદિર. જય ભોળાનાથ.
ઓમ ત્રંબકમ યજામહે સુગંધિ પુષ્ટિવર્ધનમ ઉર્વારુકમિવ.
મૃત્યુંજય મહાદેવ ત્રાહિ મામ શરણાગતમ જન્મ મૃત્યુ જરા વ્યાધિ પીડિતમ કર્મ બંધને. ગંગે ચ યમુને ચ ગોદાવરી ચ કૃષ્ણ ચ કાવેરી નર્મદે સિંધુ ચ તાપી ચ બ્રહ્મપુત્ર સરયુ મહીસાગર સર્વદે લક્ષ્મણ વિશ્વ શત્રુજીની જય.
જય ભોલાનાથ, હર હર મહાદેવ. શું બનાવવા મળ્યા?
લાપસી.
માતાજી લઈ જવાની?
હા, માતાજી લઈ જવાની.
મને તમે હવે બનાવી નાખી છે, બાકી હતી?
હું કરી નાખી હતી. ખાલી આ શેકવાની હોય ને એ જ રહી બાકી, તળવાની છે.
કેટલી વાર લાગશે?
5-10 મિનિટ બની ગઈ લાપસી.
તમારા એક મહેમાન સતાધાર દર્શન કરવા ગયા હતા ને, એટલે એની હાટુ બેન ભાખરી બનાવી દીધી છે અને કાકીએ અહીં મસ્ત લાપસી તૈયાર કરી દીધી છે. તારે શું બનાવ્યું તું?
ભાખરી લોટ બાકી.
કોને ખાવાનું?
ગોપાલકુમારને ગેસની ભાખરી રહી ગઈ છે.
જો એક અમારા હાટુભાઈ છે ને, મારી પાછળ ઊભા છે, એને ભાખરી ખાવાની છે. હું કે બા?
બધા જય શ્રી કૃષ્ણ કહેજે.
હા.
ગોવિંદપુરાવાળા છે ને ત્યાં.
હા, ગોવિંદપુર વાળા છે, શેરીમાં બધાને કહી દેવું.
હા, બધા જય શ્રી આપણી બાઈઓને, ફઈઓને.
હા, જો બાયા છે ને આપણા પરિવારને બધાને અને શેરીવાળા બધાને જય શ્રી કૃષ્ણ કીધા છે. જય શ્રી કૃષ્ણ.
હાલો, અમે જાય છીએ.
બહેનોને બધા જય શ્રી કૃષ્ણ કહેજો.
હા, જય શ્રી કૃષ્ણ.
બધા જય શ્રી કૃષ્ણ.
જરા કઈ સેન્સ જ નથી કે વડીલોને કઈ રીતે પગે લાગવું જોઈએ, શું કરવું જોઈએ, માથે ઓઢવું જોઈએ.
માણા ક્યાંથી? હાલો, અમે જઈએ. જય શ્રી કૃષ્ણ.
હા. જય શ્રી કૃષ્ણ.
જય શ્રી
જય શ્રી કૃષ્ણ.
હાલો, જય શ્રી કૃષ્ણ. જય શ્રી કૃષ્ણ.
એ પીસુ.
જઈએ હવે.
હા, છોકરીઓને, બહેનોને, તારી બારે બધા જય શ્રી કૃષ્ણ કહેજો.
હા.
હા.
સારા કામે પાછા આવી ગયો બધા.
પણ તમારી પાસે આવવું નથી હવે? એક વાર છેલ્લો ઓટો મારી દઉં ને.
હવે આ બહુ સારા. અહીંથી પણ હોજી આવી એટલે હા, એટલે બોરું તો હા સારા. એ ઠેકાણે પેલા છે.
કાંઈ નહીં, હાલો હાલો.
હાલો, આવજો. જય શ્રી કૃષ્ણ.
હાલો, જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ.
હાલો આવી જાઓ. હાલો કાકી.
સારું, આવજે. જય શ્રી કૃષ્ણ. બધા કહેજે વહેલો આવજે પાછો.
બસ 20 દીમાં પાછા.
હાલા છે એટલે.
આમ તો નો આવવાનું થાય ને તો 6-7 મહિના ક્યાં જાય. લગભગ ક્યારે દિવાળી છેલ્લે આવ્યા છે ને, દિવાળી આવ્યા જ નથી. અને આવવાનું થાય તો 2 દીમાં થઈ, મહિના મહિનામાં થઈ જાય.
વરસાદ બા ત્રણ ફેરવાઈ ગયા, તું નથી આવ્યો તો.
દિવાળી પછી નથી આવ્યો.
હા.
મજા આવે ને? આવે આવે. સારું, હાલો. એ આવજો. એ હા હા, જય શ્રી કૃષ્ણ, જય શ્રી કૃષ્ણ, જય શ્રી કૃષ્ણ.
બે જા.
બોલીએ.